એટલે પારે જ લાવતા નહીં કેજે, બગાડી છે યાર. પારે જ લાવતા નહીં, શું કરવાનું કેજે? જો આપણે બે એક જેવા છીએ, તને કોઈ મેલામ નહીં લઈ જતું, મને કોઈ મેલામ નહીં લઈ જતું. હસવાની વાત નહીં યાર, જો હસે નહીં યાર. મોમા
શું લે તો બૂમો પાડે? હા,
મેળામ નહીં જવાનું
મેળામાં જવું હોય આ જાતે ઉપર
એવું કરતા લાલી વીસ કરતા હતા કઈ ના
ને બૂમો પાડે તને હેડ હેડ જવું હોય હેડ
વહેલા નહીં આવો આપણે
લેવો તો લઈ લેડો.
પર રોશે તો
તો હારું નો ચો પેલા આપણે બે ચો મેળો આવતું
તું રોજ નહીં, હું તો ઉપર જવાનું ના આવે. શરબત પીવાનું લાવવાનો.
પહેલા જો અને લઈ તો લઈએ બરોબર.
હા
તો હવે મેળામાં પોક્યા નહીં કામ જઈને રોવા તો કે તો પછી
એ વાત સાચી ભાઈ. ચાલ આબુ લે. એ એ ચાલ આબાનું બોલકી નહીં આબુ?
એટલે ના પાડા લે.
હા ના પાડી દીધી ચોખ્ખી મુજા ઉપર લે.
બોલ્યા મને મારા કાકા ઢોલ આવો તો આમાં બેહારે હે.
તને ઉલી આવ્યું તા કાકાએ.
તાર કાકુ તો પચાસ રૂપિયા છેતરી ગયો.
મને પચાસ રૂપિયા ક્ષેત્ર મને તો મેળામાં લઈ જતા તો આમાં બેહારે નહીં. તાર કાકો કંજૂસ વેરા કરે હ.
માં તો જા બાયા, માં કાકુ તો યા બારે તો તને ખબર.
તારા કંજૂસ વેરા કરે તાર કાકો.
યાર આને તારું કાકુ કંજૂસ છે. માં કાકાએ તો મને મેળામ લઈ ગયો, તારા કેટલી બધી ચકડોળમાં બેહાડી તું ખબર હે?
એટલે એટલે મેળો પતવા
વરાજી ઘેર લઈને આવ્યો તને
પાંચ છ જેવી ચકડોળમાં બેહાડી હતી.
આવ્યો. મને મારા કાકા બધી ચૌદો બેહારે.
અરે એ ઠેકડું એક કેતા
તમને તો તમારા કાકા ચકજોમાં બિહારી, મને તો મારા કાકો મારા મોંમાં હવાલી નેર્યો. અને આ ચીટલી વાર ખબર?
આ જાકે લઈને આડે વાત
ચાર વાર દાદા હમાં બિહારી બે હાથા નહીં પપ્પા.
મારે તો ગમે તે બેહારે હોય, તારા હું મારે ગમે તે બેહારે.
હું આ તને બિહારે કે તને બિહારે પહેલી રાત છે બિહારે કેમ
મુન્નુ, એ મુન્નુ ભર. અને હું હજી હવે પહેલી વખત લઈને જ જાઉં.
એ અમે એને કોઈ બેહારવાનું નહીં હવે.
હું જોજો. એ તમે પહેલી વાર લઈને જો, પેલા મહેમાન આયા ત્યાં હું નતો જતો રહ્યો અંગાત તો ભાઈ.
એ તો લે મહેમાન અંગા જતો રહેતો હતો, હું નતો લઈ જતો.
અરે મહેમાન અંગાતે જવાતું
અને વાંધો તો કોઈ આને તો કોઈ મહેમાને લઈને જતો તારા પપ્પા અંગાતે જવાય ના જવાય?
હા દે હેડ, આપણે જવું નહીં, મોડું થાય હેડ.
હવે લે જો તું ભાઈ ઘેર પડ્યો રે હો.
કાકા
અને તારે આવું નહીં મુન્નુ?
હેડો કોઈ
હેડ આવું હોય તો પૈસા લઈ આ કાકા જોડે.
તારા કાકા
અલે નહીં લઈ જાઓ મેલો નહીં યાર.
અભરા જ નહીં લે.
હા,
હેડ આવું હોય તો તારા કાકા જોડે પૈસા લઈ હેડ.
હવે કાકા પૂછવું પડે,
હા નહીં લઈ જાઓ.
હા,
કાકા પૂછવું પડે.
એમાં કાકાને પૂછવાનું, પૈસા લઈને આવતું રહેવાનું
પણ કાકલો તો હવે ખાટલો ઢાઈ ભૂઈ રહ્યો.
એવું છે. તો ઉઠા ઉઠા બોડામાં ધોકો મેલ ના ઉઠો તો અને ના હોય તો લોટો પાણી ભરી શોટ
હજુ હજુ થી પડ્યા રે બે બાપ બે બાપ દીકરા એદી જ છે,
સોટું તો મારવા આવે.
એવું હોય તો કોક ધોકો બોકો મારીને પટાઈ નાખ.
એદી જ છે બે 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 એદી.
લે હજી તું ઘેર ના કર
હા હેડ.
એટલે કાકો કંજૂસ ને એ કંજૂસ.
ને, હોઈ જા ને. આ તો ઘેર જઈને હોઈ જા ને હવે.
આરા કંજૂસ મારવાડી ને કર આવતો
આવતી હેડે આવી આનો ઢોલ લઈને હેડે આવી ગયા જઈને હોઈ જાઓ ને. અરે મારે મેરામ ને બધા મેરામ મને જ મેરામ ને હારો હારો કુમ કરે ના જે.
આપણે પકડી
ખાવાની પછી ભડકો ગયા વગર નહીં આવું ને.
મને ખબર ભડકો ઘેર કરજો, કોઈ હાલ ભડકો ના થાય.
કેમ ખાધું ભાઈ? હે,
આ પેલા મને શું કહી ગયા?
ભડકો ગયા વગર નહીં આવું ને. ભાઈ તું
ભડકો મેં કીધું ને, ભડકો ઘેર કરજો, હોય ના કરાય. આ પેલા શું કહી જાય કે તારો કાકો કંજૂસ છે અને તારા કાકો તને મેળામાં ના લઈ જાય, તારા કાકા એકવી ચકડોળમાં નતું બેહાડ્યું.
અહીંયા એ વાત ના કરીએ. તારા બાપ તો દિલ વાળો છે.
પણ તમે હાચુકલા મને મેળામાં ના લઈ ગયા,
આજ લઈ જાઉં ને,
આજે કાલે ના લઈ જાઓ તમે તો.
આજે લઈ જાઉં.
આજે કેટલા લઈ જાઓ તમે?
હેઠું બધી જગ્યાએ બેવાનું, ચિંતા ના કરજો.
હા હા તો હેડો કર હેડો ઈ જઈને ભડકો કરજો હેડો.
એટલે કહું એ તો પગે છે
ઓય હીરા તો પોક્યા છે આટલે જ આપડે સંડાસનો ગેટ ઈ જ પહોંચ્યા છે.
એટલે પગે.
ઓય હેડો
ચલો, દીવાને ભડકો કર્યા વગર નહીં જાઉં ને.
પાઇપ ઈકન હવે આવા મોટા હાથ આને ભડકો કરવો હોય તમારે
આયો આટલો ઉલાળે પછી ના
બધી ચકડોળમાં બેહાડજો.
ત્યાં બધી જગ્યાઓ છે, બધી જગ્યાઓ બે આવે.
હા
ચમકો મોટી જગ્યાઓ નહીં બે આવે તને
મોટી માં તો હું બીવાઉં છું.
દીવાય બધી નેની બે આવે ખાઈ.
હા ને એની બે આવજો,
હા, પૈસાનું કર, પૈસા તો પડ્યા અહીંયા પછી
પૈસા પડાય ને.
પડ્યા.
હા હેડો ના કે પછી
હા, પૈસા તો અહીંયા.
લે ભણા ઓરે જો હવે ભરવાન જોઈએ ચેવડું મોટું બોર્ડ લગાવ્યું કાપેલું નહીં.
મેળા મજા આવે. બોલો, એ વાત સાચી. સિદ્ધપુર નગરપાલિકા આપણું હાર્દિક સ્વાગત કરે છે.
આપણે ભરવાનભાઈ સપોર્ટ ફૂલ કરી આપણે સ્કૂલ વાળાને.
વાહ, જો સગવડ કરી કઈ
હા, સગવડ પૂરેપૂરી સગવડ, બોલ મજા આવે એવી હે.
ધીમે ધીમે કરી પણ હા
હા, ગરીબોનું બહુ કલ્યાણ કર્યું હોય ને.
એ વાત સાચી.
હા, આપણે સ્કૂલમાં નોમ હે સાહેબનું.
આ મેળા બેહાડવું પડશે ભાઈ,
અને તું પેલા મેળામાં તું તાર માસીના ઘેર ગયો છો એટલે તો બિહારું તને.
નકર પછી આ ફેર હું તમારા ઘરમાં ભડકો કરે.
ભડકો કરવાનો જ છે. મારા છોકરા પર તાળું માર્યું મને.
હા હા બાજુમાં શું વાળો તો ખાલી કડક
હજી કેટલા પગે છે? ઊંચી તો પગી ગયા છે અહીંયા.
ના. આપડે પેલે પેલું ઝાડ દેખાય બિંદુ સરોવર ઈ હશી.
શેરડી તો નહીં ખવડાવો તને મેળામાં બિહારે તો.
શેરડી મારા શેરડી મારા ચકડોળ કોમ ચકડોળ
ચકડો છે કોમ ને? સાચું કહું, ચકડોમાં ના બે પેલા પેટ ભરવું સારું, ચકડોમાં ભરી દેવાય.
પેટ તો તમે પૈયે ઘેર આવીને ભરી લેશો.
હા
કુબી શાક રોધ્યું અમે.
હા હા, શું છે?
આ કુબીનું શાક,
તારી માનું શાક ના બનાવાય તારી.
મારી માનું શાક, એનું નામ કુબી એટલે એની કુબી અંદર આવી જાય.
હા, તું મેળા મેં પણ મેં અમે જો
બી
હા હા
એ મોમા સીન આવ કયો સીન ખબર હે?
હા.
પેલી મને છોડીને જતી રહી, હું કૂદી જાઉં છું.
એટલે ભણા એ તો બધા ગોડા ઈ તારે ગોડા વેરા ના કરવાનું હોય, ખબર નહીં પડતી મૂર્ખા. મેળામાં જવું જ નહીં જવું, પણ નકા તું ભાવ ઘેર લઈ જવું.
કેજો.
જવું હોય ને તો એ તારે હવે આવે ને એટલે પેલું નહીં કરવાનું તારે.
ઓવે ઓવે.
કાકા, આ મંદિર આ દર્શન કરજો.
હા બોલીએ. દર્શન તો કરવું પડે મારે બી.
જય મા કાકા.
જય કાકા. કાકાનો રક્ષા જ કરાવું.
કાકા ઓ મેરે બાપા,
ભાઈ કાકો જાઉં યાદ આવ્યો. હા, આમ તો ખાટલો ઉલાઈને ફેંકી દીધો ને કાકા કાકા કરતો મેળા મેળો મેળા મેળો.
એ તો મને ઈટાળી દે એટલે
આમ તો મેળામ તો કાકો યાદ આવશે, બાપો યાદ આવશે. ઘેર તો કાકો કાકો નહીં કઈ,
કાકો બાપો એક જ કહેવાય.
કાકો બાપો એક જ કહેવાય. હા જો
હા, બોલ બોલા.
રમેકડા બમેકડા કેટલું બધું આવી જોત કરી
હા, એ તો આવે જ નહીં યાર, એનો ધંધો હા તો
એવું આ તો આવાજ ને ચિંકના ખાવામાં જો.
આગળ જઈને લઈ આલું તને.
રમેકડા આયા ની માં તો રમેકડા લેવા જા.
હા, રમેલા ના લેવાના હોય લે, તું નેનો હવે.
ઓહો ગામડામાં બી આજો.
હા, ના હમણાં બધા બે આલી બસ.
આ કાકા તમને કેટલા પૈસા લેતા?
તારો કાકો તો જોન તો દારૂ પીને પડી રહ્યો. એને તો મને કોઈ નહીં આલ્યું, પણ તું રિયા એકલો રિહાતો હતો ને એટલે તને લઈને આવ્યો મેળામ. તને બધી ચકડોળમાં બેહાડો, ચિંતા ના કર.
કેમ્બા, ઓ કેમ્બા, આ બેવડા છોકરા ચો લઈને આયા યાર?
બોલો.
માથું ખા. આ બેવડા છોકરો બેવડો જ થવાનો.
ના ના, ડાયો છોકરો બિચારો, એમ તો વિલાતો હતો ને એટલે લઈને આવ્યો હું.
આ બેવડા છોકરો બેવડો જ થવાનો, તમારે જોડે જ જજો.
ના ના, ડાયો છોકરો, એને આ મેળામાં ફેરવાડવો પડે બિચારો.
ના, આ તો દેખે છો ડાયો હોય રહ્યો. તારો લેવો
હજારો લેવો કે તારે રમકડા લેવાની કીધી પેલા
એકસો આઠ લેવી
વચ્ચે પેલી યાર તો મેળામ જેવો છે કે તારે મેળામ જેવો ને તો યાર ને.
મેં આમ બેવું. હા, એકસો આઠ લઈ આલી હોય તો હું તમારા ખાટલામાંથી પાડ્યો તો ને એને ઈલાજ કરવા.
હા, મને તું ઈલાજ તો કર્યો જ નહીં તું મને.
એવું? હા હા હા, મેરા મેડો તાર
તું મેળામ ના બે મેળામ ના હાલો. મને યાર બાબા ચકજો ખુલી ગયો એટલે ઘેર જતા અહીંયા પછી પૈસા બચી જાય.
આ તડકી જો હે પેલું નાવડું લડા જો.
અરે હવે દેખાય હવે એ તું કે ચકજો ખુલી ગઈ એવી લાગે. એ તો વાત જ કરે તું તો.
બોલો મામા,
શું થયું લે બોના?
એક મિનિટ લાવો.
શું થયું પાહુ તને?
આ બધું જોઈને આનંદ આવી ગયો.
હા, એવું છે?
આ બધું જોઈને આનંદ આવી ગયો. એકાદો ડાન્સ કરી લઉં.
હવે કર લે તું.
બે બાત બંધ થઈ ગયું.
હવે થઈ ગયું.
હવ
હા તાન.
એ
જો પેલા સરપંચ એ જીતે તો ભરેલું જ છે. મને આજ તો કરીએ એવું બીજી વાળી ટિકિટ કઢાઈ તારી ના હવે બે તારે એવો મેવો ગયા એવો મેવો ગયા ને તું યાદ જતો રહી ગઈ.
બાપુજી, અમે
અલે એસકે બાને લે એસકે બા.
અરે ભોજા,
સોરી.
હા શું ચાલે?
હા, રોમ રોમ. બસ શાંતિ. આ ભોણો કે મેરામ જવું મેરામ જવું તો હે તાર ભાઈ.
લેરો મામા ઉપર
એ ભાઈ
અલ્યા ભોના, હા.
આપણે છોકરા ટિકિટ કઢાવો, તમારે આગળ જવા તમારા છોકરા બે આવી હું
અલ્યા ભોના, તાર ભાઈબંધ આવી ગયા, લઈ જા એને હવે. મને બીક લાગતી હવે હું ના આવે.
લે રે કે બા મને અંગાત મને હરખાઈ નહીં આવે મારે.
માની.
આ લેરો ને
જા જતા જલ્દી આવજો ને.
હવે મારા છોકરાએ તમે એવું મેનુ મારી હતી કે એસકે બા લુખાઈ
એટલે મેં નતું માર્યું.
કોને માર્યું?
હા, આમાં ભોનાએ માર્યું તો ખબર તો ભોણો ચેવો હોય.
એમ કે તારો બાપુ કોઈ કમનો નહીં, ફોટો સિક્કો સાઈ ગયો.
વાત સાચી, પણ મેં એને કીધું કે તાર બાપા જોડે પૈસા લઈ આય, તો એને કે મારા બાપા ઊંઘી ગયો હોય ને ઉઠતો નહીં ને
અરે આ ઈસાઈ આયા ખાટલો બાટલો ઉલાઈને ફેંકી દીધો તો અહીંયા તો
એવું બધા બધા વાગી જ નહીં ભાઈ,
હું બાકીની પગ ઉપર અંગૂઠો બંગૂઠો સુધાઈ ગયો તો માર્યો ત્યાં મુજેલા ખાઈ ગયો તો હું
એવું છે એમ ને? હા, ના હોય, સાચી વાત.
એવો છોકરાને જણાવાય
એટલે બે ભોના યાર મસ્તી મસ્તી કહી દીધું યાર. મેં ભોનાને કીધું રોજ રસ્તામાં અમે આયા ને કહેતા કહેતા જ આયા. હું કે એવું તો કહેવાનું આવતું હતું. મેં મને કીધું તું કે હેડ પૈસા લેતા કાકા જોડે.
હું તો કોઈ જેવો છે કે બા મળી જાય ને તો ભરકો કર્યા વગર નહીં જવું ત્યાં.
હા, એ હવે કહેજે ને કહેજો ભરતો હવે. હો,
અહીંયા
આઈએ લે.
વિવાહ તો કઈ નહીં પકડી રાખો ત્યાં તો ઘેર
એવું હતું એમ ને?
તારા બાપને એટલે જ લાગતો હા તો બેસાય ને
લે ભોના, તને ના નથી પાડી અંદર બેહવાની? હા, બે હેડ હવે તને બે આવું તો હેડ હવે એમાં
લે
એ ખેંભા તો જોઈને આવ્યા છીએ ને, તમે મળ્યા હતા?
મને ચોય મળ્યા નહીં. હેડો આપા આગળ, હેડો તો આવું તો આવશે.
લેજો.
હેડો.
એટલે આ તારી આ કલાકાર તો ભીતલો બોતલો વેટિંગ જતો રહ્યો. મજબૂત ગાતી હતી નહીં કોઈ.
અત્યારે બે જ નહીં.
હવે શું કરશું કહો? હવે આ છોકરા મેળામાં ફેરવારીએ, બીજું તો હું બોલો.
કેમ બા પેલા
પેલા ઢબુડા બે હુઆ, તારા કાકા એટલા પૈસા નહીં આલે, ઢબુડા બે એટલા. તારો કાકો તો દારૂ પી પીને પડી રહ્યો. અમે લઈને આયા તને મેળામાં, આમાં બે દે બે જા, વીસ રૂપિયા લઈ જા, આમાં બે જાય.
બે રહ્યો ને ચકદોરમાં પૈસા તો આપી દીધા.
પૈસા આલ્યા તા? ના હોય.
અલે આ એસકે તમે હોય
હા, ભિખારીઓ તમે બહુ જમે તો યાર.
અલે ભિખારી તું ઈ મારા હારા લુખા ડોહા.
લે એસકે બા,
હા,
અલે આ તારી
એકલા એકલા જો ફરો ખોવાઈ ગયો હમણાં.
આમાં ઓળખી તો મળ્યા.
ના
અલે
આવો.
આવો આવો, તમે ત્યાં ના ફરો.
અમે પેલા કલાકારને જોવા હતા.
ઓહો, કલાકાર ના હોય લે.
કલાકાર તો કાલ આયા હતા.
અમે આજે અમને ખબર નથી યાર, અમે આજે આયા જોવા, પણ હદ નહીં બધું.
ચાલ ના આયા તમે?
ચોકન રો
અડધો કલાક જેવું થયું,
એ ચોકન રો સિદ્ધપુરમાં રહો ને ખબર નહીં પડતી આ કલાકાર આયા.
આપણે
મને ના ખબર હોય યાર.
આ બૂચ ને બૂચ રે.
પેલા દારૂ છોકરાને લઈને આયા જો ચકદોરમાં બેહું તું બિચારાને એટલે.
ના ના ના, અલે એ કઈ
તારા બાપો જો ને
દારૂ પી પીને ફરાવ મારો હારો.
પપ્પા નામ કે શરમ નહીં આવતી?
એટલે એવું ના કહેવાય લે, તારા કાકાને એવું કહેવાય?
તને પછી ચીંજુ લગાઈ
હેડો તમે ફરી આવા.
તું માપમાં રે, ના તારા ઘેર મેકલી દઈએ.
ભાઈ કેટલા પૈસા લીધા?
હેડ હવે, હેડો.
હેડો હેડો ફરી હેડો મેળા.
હું ધંધો બેવાની
આમાં બેહું રેલગાડી બેહું.
પેલા બે ગયા આમાં તો ના મજા આવે.
એ છોકરો ઓય ચમ લઈને આવ્યો?
એ તમારું કહું, ત્રણ જણા અભો કોઈ મેળામાં દોડ દોડ ના કરશો, ખોવાઈ જવા તો પછી હોકું કાઠું પડી જા.
હા કેમ? એ તો અમે ઘરનો રસ્તો જોયેલો, હેડે જવું ઘેર.
બહુ દોડ દોડ ના થા. હેડો આગળ, હેડો.
અમે તો
ના દોઢ દાયો થા થા કરે.
અહીંયા તમે કેવી વાત કરો યાર?
ચપ્પલ કાઢ લઉં, ચપ્પલ કાઢો લે.
ઓ ભાઈ, અહીંયા
મેં
એ નેતા
એ નેતા ને
હે કે બા, હવે ચાર વાગે હવે ઘેર જવું નહીં?
આપણે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો યાર, ઘેર જ જવાનું હવે.
આવવાનું ઘેર જવાનું તમારે. હેડો તાન.
એ હેડો હેડો ઘેર જવાનું આપડે હવે.
બોલાવે પેલા છોકરા બોલાવે.
મા દાદા એ કીધું.
લે રે લે
હા બેઠો આ બેઠો.
હા, ઘેર ના હવે.
હવે બીજા મેળવા જઈએ.
હવે તો બી આવું નહીં, ઘેર જઈએ હવે.
હવે ઘેર જવાનું ઘેર.
હવે રાતે આવીએ.
હે, હા, હું ઘેર જાઉં.
મોટા પૈસા
ઘેર આવો.
હું જાઉં. કોણ કોણ આવ્યું?
આપણે બધા અંગાતે ત્યાં કરીએ.
ના, મારા મારે કોમ હજુ મારા ઓફિસ ને બધા ફતો ફતો ગયા.
હા તો હેડો.
અરે આવું તો હજી મારે
ડોશી તો મારી જી લે યાર.
ડોશી તો મારી જઈ કના માટે હાલો લે ફોટા માટે.
હા હેડો. અરે બોલો આવજો.
હા, મફતનો મેળો કરી નાખે ને.
મફત નો, ડબલ મફત નો.
ભડકો તો કર્યો, કદાચ ના કર્યો, મફતમાં ભડકો કર્યો આપી તું.
હા હોય ભડકો કર્યો. આ ભડકો કર્યો. હવે આપણે ઘેર જઈને ભડકો કરીએ.
હા,
શેલડી નો ભડકો.
આ તો ભડકો ઓછો લાગે છે ને.
શેલડી તો ખવાય.
ભડકા કરી શીખી ખાવાની
શેલડી શેકી ખવાતી હશે?
એ વાત કરે, શીખી ગયો આપણે સારું છે.
આ ત્યાં વાત કરી, શેકી ખવાય શેલડી.
અરે આપણે ઘરે આવી છે.
હા માં પૈસા તો ત્યાં
અરે મારી હોય તો ભયા.
તો ત્યાં
અરે ભયા તને કીધું. હા
લઈ લે.
કાકા, એક ભારી કાઢ્યો છે એટલી મસ્ત ચકા ચક ઢોકળા જેવી. મુન્યો, એ મુન્યો, સસ્તા મેળો ના બચી ગયો.
હા,
સો રૂપિયા મેળો
સો રૂપિયામાં તો બે ચકડોળમાં બેસી ગયા.
એવું હોય રૂપિયા, સો રૂપિયા ભાવે જ લાય.
કેજીએફ ની મશીન ગન વાળી ભારી.
આવી ગયો સબ્જીમાં આવી તમે આવ્યો. અહીં જઈ પાણી પીવા જઈએ, પ્રેમથી વાતો કરીએ. જો પ્રેમથી વાત નહીં કરી ને પાછો મેળામાં પેથી મેળો આવ્યો ને તો નહીં લઈ જાઉં તને હો.
હા, હું તો મને ઘેર જઈને મસ્ત પ્રેમથી ભડકા વાળી વાત કર.
હા.